S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
જાણીતા લેખક અશ્વિની ભટ્ટની કૃતિ આધારિત ફિલ્મ કમઠાણનું પોસ્ટર લોન્ચ. જાણીતા લેખક એવા અશ્વિની ભટ્ટ લેગસી સેલિબ્રેશનનો કાર્યક્રમ Ahmedabad ના એએમએ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રખ્યાત લેખકો એવા ઉર્વિશ કોઠારી, કાજલ ઓઝા વૈદ અને દૈવત ત્રિવેદી પેનલ ચર્ચા કરી અશ્વિની ભટ્ટના લેખો ઉપર ખાસ પ્રકાશ પાડ્યો હતો, જેનું સંચાલન વખણાયેલા ફિલ્મ નિર્માતા અભિષેક શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. પેનલના સભ્યોએ અશ્વિની ભટ્ટના સાહિત્યમાં યોગદાનને ઊંડો અભ્યાસ કરી શ્રોતાઓને તેમની કૃતિઓ વિશે તેમજ તેમના વિચારો વિશે સૌને જોડ્યા હતા. ભટ્ટની મુખ્ય કૃતિઓમાંની એક સિનેમેટિક રૂપાંતરણ કમઠાણ માટેનું મૂવી પોસ્ટર પણ લોન્ચ આ પ્રસંગે કરવામાં આવ્યું હતું. હરફન મોલા ફિલ્મ અને પીએમ સ્ટુડિયો દ્વારા નિર્મિત આ ફિલ્મ અશ્વિની ભટ્ટની સાહિત્ય તેજસ્વીતાને સિલ્વર સ્ક્રીન પર જીવંત કરવાનું વચન આપે છે. પીએએમ એન્ટરપ્રાઇઝના સહયોગથી હરફન મોલા ફિલ્મ્સ દ્વારા પ્રસ્તુત કમઠાણ અવિસ્મરણીય સંવેદનાત્મક અનુભવનું વચન આપે છે. નવોદિત દિગ્દર્શક ધ્રુના, કે જેઓ તેમના સ્વપ્નદ્રષ્ટા વાર્તા કહેવા માટે જાણીતા છે, મહાન ઓપ્શન સુકાન પર છે. પ્રેક્ષકોને અજાયબી અને લાગણીની દુનિયામાં લઈ જવા માટે તેઓ તૈયાર છે. આયુષ પટેલ, અભિષેક શાહ, મિત જાની, પ્રતિક ગુપ્તા સહિતના કલાકારો આ પિક્ચરમાં જોવા મળશે. આ ઉપરાંત કમઠાણમાં હિતુ કનોડિયા, સંજય ગોરડિયા, અરવિંદ વૈદ અને દર્શન જરીવાલાની પાવર પ્રતિભાઓ પણ જોવા મળશે. આ અસાધારણ સહયોગ અને દર્શકોને નાટક, સસ્પેન્સ અને શુદ્ધ સિનેમેટિકના જાદુ આ ફિલ્મમાં જોવા મળશે. પોસ્ટર લોન્ચ ઇવેન્ટની સાથે જ સાહિત્ય દિગ્ગજ અશ્વિની ભટ્ટને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને તેમની આ શ્રેષ્ઠ કૃતિ કમઠાણ આધારિત ફિલ્મનું પોસ્ટર લોન્ચ વખતે અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.